હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું નવી recipe લઈને આવી છું જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. ઘરના સામાનમાંથી આપણે આ recipe તૈયાર કરીશું. જે તમે ગળ્યું ખાવાના શોખીન હોય તો આ recipe જરૂરથી ટ્રાય કરજો, જે ઘરના સામાનમાંથી જ તૈયાર થશે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં સૌપ્રથમ આપણે મેં અહીંયા લીધા છે પૌવા, વાટકી પૌવા, ખાંડ અને દૂધ વાટકી, 2 ચમચી ટોપરાનું શીણ, કાજુ બદામ અને ઇલાયચી લીધી છે મેં અહીંયા. તમે કૂટીને પાવડર પણ લઈ શકો છો ઇલાયચીનો. તો સૌ પહેલાં આપણે જે પૌવા એક વાટકી લીધા છે, આ એક વાટકી પૌવામાંથી જ આપણે તૈયાર કરીશું. તો ધોઈ સારી રીતે પાણી નિતારીને લઈ લઈશું. પછી આપણે ગેસ ચાલુ કરી કઢાઈમાં એક વાટકી જે દૂધ લીધું હતું તે એડ કરીશું. આ રીતે દૂધને હલાવતા જવાનું. મારી recipe થોડી પણ ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એમાં ખોડ એડ કરીશું. ગળ પણ તમે તમારા હિસાબથી વધઘટ ઓછું કરી શકો છો. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. ઘરના સામાનમાંથી તૈયાર થશે. જો અચાનક કોઈ મહેમાન આવી ગયા કે ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો તમે આ 5 મિનિટમાં ઝડપી બનાવી શકો છો. આ રીતે દૂધ સારી રીતે ઉકળી જાય પછી આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા તે આની અંદર આપણે એડ કરીશું. પૌવા પલાળેલા હતા, જે એક વાટકી જ પૌવા મેં લીધા છે, એની જ સામે એક વાટકી દૂધ અને ગળ પણ તમે તમારા હિસાબથી એડ કરી શકો છો. આની અંદર ખોડની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરતા રહેવાનું અને હલાવતા રહેવાનું. અને થોડો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આને તૈયાર કરીશું. જે દૂધ ઘટ થઈ જશે, એનું ટેક્સચર સારું બની જશે. હવે આપણે આમાં કલર નહીં એડ કરી, જે રીતે મેં આગળ તમને કીધું એ રીતે આપણે આની અંદર 2 પિંચ જેટલી હળદર એડ કરીશું. એનો કલર ખૂબ જ સરસ આવે છે, તમે જોઈ શકો છો. જે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ તે રીતનો જ ટોપરા પાક તૈયાર થશે અહીંયા. હવે આપણે એમાં ઇલાયચી એડ કરીશું, કાજુ બદામ સારી રીતે મિક્સ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આને તૈયાર કરીશું અને ખૂબ જ ઝડપી તૈયાર થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ચમચી ઘી એડ કરીશું અને ટોપરાનું શીણ એડ કરીશું. ટોપરાનું શીણ ઓપ્શનલ છે, તમારી જોડે હોય તો તમે એડ કરી શકો છો, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ રીતે મિક્સ કરતા રહેવાનું, સારી રીતે મિક્સ કરી દેવાનું. અને ઘી નાખવાની એક જ કારણ છે તે આ recipe અને આ મીઠાઈ શાઇનિંગ બહુ આપ. તમે જોઈ શકો છો, ઘી એડ કરી અને મિક્સ કરી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને આની અંદર જે દૂધનો અને ખાંડનું જે પાણી છૂટ્યું ખાંડનું એ મિક્સ થઈ જાય ત્યાર સુધી આપણે આને મિક્સ કરવાનું છે. જ્યાર સુધી જે વાસણમાં આપણે બનાવીએ છીએ એ વાસણથી છૂટું ના પડે બેટર. જોઈ શકો છો, તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું અને ઉપરથી કાજુ બદામ કે જે ડ્રાયફ્રૂટ તમારે એડ કરવા હોય તે પણ તમે કરી શકો છો. ટોપરાનું શીણ હોય તો એ પણ એડ કરી શકો છો. તૈયાર છે આપણી મીઠાઈ. અને પછી આપણે 5 મિનિટ ફ્રીજમાં પણ સેટ કરવા મૂકી શકીએ છીએ, આ તો આપણે રૂમ ટેમ્પરેચર પર મૂકી શકીએ છીએ. સેટ થઈ ગયા છે, તૈયાર છે. Thank you.